બારડોલી કોર્ટમાં વાણિજ્યિક મધ્યસ્થી કેન્દ્ર અને મીડિયેશન સેન્ટર શરૂ થતા મહુવા, માંડવી, પલસાણા અને બારડોલી તાલુકાના લોકોને હવે સુરત સુધી જવું નહીં પડે. ચોથા એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ પીટી રામે આ સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું. બારડોલી કોર્ટ પરિસરમાં આજથી વાણિજ્યિક મધ્યસ્થી કેન્દ્ર અને મીડિયેશન સેન્ટરનું કાર્યધામ શરૂ થયું છે. ચોથા એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ પીટી રામના હસ્તે સેન્ટરનું વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ સેન્ટર શરૂ થતા મહુવા, માંડવી, પલસાણા અને બારડોલી તાલુકાના લોકોને હવે વાણિજ્યિક કેસોમાં નિરાકરણ માટે સુરત સુધી જવાની જરૂર નહીં પડે. વેપારી, બેંક, સોસાયટી કે સંસ્થાઓ સાથેના 3 લાખથી વધુના દાવાઓમાં કોર્ટ કેસ દાખલ કરતા પહેલા પ્રી લિટિગેશન માધ્યમથી અહીં સમાધાન પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. સ્થાનિક સ્તરે સુવિધા મળતા લોકોને સમય અને નાણાંની બચત થશે અને કેસોનું ઝડપી નિરાકરણ પણ શક્ય બનશે. ઉદ્ઘાટન સમારંભમાં પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ એમ કે શાહ, સાતમા એડિશનલ સેશન્સ જજ એન આર જૈન, વકીલ મંડળના પ્રમુખ કિરણભાઈ પટેલ અને મીડિયેટર પેનલ સહિત મોટી સંખ્યામાં વકીલો અને કોર્ટ સ્ટાફ હાજર રહ્યા હતા.
બારડોલી કોર્ટ ખાતે કોમર્શિયલ કોર્ટ 1 2015ના જે બન્યો છે, તેના અનુસંધાને 2018માં જે અમેન્ડમેન્ટ આવ્યું છે, તેના કારણે કલમ 12 મુજબ મીડિયેશન, કોઈપણ પક્ષકારને કોમર્શિયલ સૂટ દાખલ કરતા પહેલાં મીડિયેશનમાં આવવું જરૂરી છે. અને તે મીડિયેશન સેન્ટર પહેલાં આપણે સુરત ખાતે હતું, જે આજરોજ બારડોલી મુકામે વકીલશ્રીઓની લાગણીને માન આપીને માનનીય પીડીજે સાહેબ શ્રી દ્વારા તાત્કાલિક ધોરણે શરૂ કરવાનું કહેતા આજરોજ બારડોલી કોર્ટ મુકામે આ કોમર્શિયલ કોર્ટનું મીડિયેશન સેન્ટર ચાલુ કરવામાં આવેલું છે. અને બારડોલી કોર્ટ ખાતે આપણા પાસે છ નામદાર હાઈકોર્ટ દ્વારા ટ્રેન્ડ મીડિયેટરોની પેનલ પણ છે, જેથી હવે કોમર્શિયલ કોર્ટના જે લિટિગન્ટ છે તેને સુરત સુધી જવું નહીં પડે અને તે બારડોલી કોર્ટ સુધી આવી અને તેમના જે ડિસ્પ્યુટ છે તેનું સુખદ અને જલ્દી નિરાકરણ થાય તેની ભાવનાથી આ મીડિયેશન સેન્ટર આજરોજ વકીલશ્રીઓ માટે, પક્ષકારો માટે ખુલ્લું મૂકવામાં આવેલું છે.
ફાયદા શું શું થશે?
હા.
આમાં કેટલા ફાયદા રહેશે?
આમાં ઘણા બધા ફાયદા રહેશે, કારણ કે આ છે સૌથી પહેલું તો સુરત સુધી જવું નહીં પડે લોકોને, બારડોલી મુકામે જ મીડિયેશન થઈ જશે. અને વધુ કે દાવો દાખલ કરતા પહેલાં જ આમાં સમાધાનની જોગવાઈ છે, એટલે જે દાવાની લાંબી પ્રક્રિયા છે તેનાથી પહેલાં જ મીડિયેશન કરાવી, પક્ષકારોને બોલાવી એનું સુખદ સમાધાન કરવામાં આવશે આમાં. એટલે જે લિટિગેશનનો જે ટાઈમ કન્ઝ્યુમ થાય છે, એ ટાઈમ કન્ઝ્યુમ આમાં ધીરે ધીરે ઓછો થશે અને પક્ષકારો પોતાની જાતે જે નિર્ણય લે, પોતાના ડિસ્પ્યુટ કઈ રીતે સોલ્વ કરવા છે, તે આમાં મીડિયેટરને સહાયતાથી તે કરી શકશે.